ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચોરી કરનાર બે ઈસમો ઝડપાયા. પોલીસે રૂપિયા અઠ્ઠાવન હજાર પાંચસોના મુદ્દામાલ સાથે અનેક ગુનાઓનો ભેદ ઉકેલાયો. ભાવનગર શહેરના મિલકત સંબંધી ગુનાઓ શોધવા પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ભાવનગર એલસીબી ટીમને બાતમી મળતા જ જવાહર મેદાન પાસે રિક્ષા અને સાયકલ સાથે બે શંકાસ્પદ ઈસમો ઊભા છે, જે અંગેની માહિતી મળતા પોલીસે તપાસ કરતા નાનજી ઉર્ફે મોઢિયો મકવાણા, ઉંમર વર્ષ ઓગણીસ, તેમજ સાગર રસિકભાઈ મકવાણા, ઉંમર વર્ષ સત્યાવીસ, રહેઠાણ બંને નાગધણીબા ગામના રહેવાસી. હાલ છેલ્લા છ મહિનામાં શહેરના સરદારનગર, લીલા સર્કલ અને કાળિયાબીડ વિસ્તારની શાળાઓ અને ટ્યુશન ક્લાસીસ પાસેથી પાર્ક કરેલ સાયકલો ચોરી કરતા હતા, જેમાં દસ સાયકલ અને એક પિયાગો રિક્ષા જીજે ઝીરો ચાર W seven five three two મળી કબજે કરેલ. હાલ ચોરી કરેલી સાયકલો દિવાળી દરમિયાન વેચાણ માટે ભેગી કરાયેલી હોવાનું પણ જાણવા મળેલ. જ્યારે આ અંગે ઘોઘા રોડ પોલીસ સ્ટેશને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ બે મુજબ ગુનો નોંધાયો હતો, જે અંગેની તમામ સાયકલો સહિત રિક્ષા કબજે લઈ બંને ઇસમોની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.